રોજ બપોરે અગિયાર વાગે મળતી માહિતી પ્રમાણે પચાસ જેટલા ફટાકડા વેપારીઓના લાયસન્સ ખોરંભે. ફટાકડા વેચાણના કડક નિયમોથી મહેસાણા જિલ્લામાં લાયસન્સ પરવાના લેવા મુશ્કેલ બન્યા. દિવાળીની વાત આવે એટલે ફટાકડાની વાત અચૂક આવે છે, પણ મહેસાણા જિલ્લામાં ફટાકડાના વેપારીઓ માટે માઠા સમાચાર છે. ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં બનેલી દુર્ઘટનાને પગલે મહેસાણા જિલ્લા વહીવટીતંત્રના ફટાકડાના લાયસન્સ માટેના આઠ જેટલા નિયમો કડક બનાવી દીધા છે. ફટાકડાના કડક નિયમોના કારણે મહેસાણા જિલ્લાના સિત્તેરમાંથી પચાસ જેટલા ફટાકડાના મોટા વેપારીઓના લાયસન્સ મળવા મુશ્કેલ બન્યા છે.
ભગવાનભાઈ સિંધી. કલેક્ટર લેવલે જે એસઓપી ફાયર સેફ્ટીની પડી હતી, એ ફાયર સેફ્ટીના નિયમો અનુસાર દરેક વેપારીઓએ ફાયર સેફ્ટીના નિયમોને ધ્યાનમાં લઈ અને ફાયર સેફ્ટીનો કેવી રીતે ઉપયોગ કરવો અને દરેક ઇક્વિપમેન્ટ વસાવવા એ રીતની સૂચના આપી અને ફટાકડાની દુકાનોના લાયસન્સ જે રિન્યુ નતા કર્યા, જે ડીસાનો બનાવ બન્યો હતો, એના પછી દરેકના લાયસન્સો ફાયર સેફ્ટીના લીધે લીધે પેન્ડિંગ રાખ્યા હતા. જે પાંચસો સ્ક્વેર મીટરથી નાની દુકાનો હોય એને જે નવી એસઓપી બહાર પડી તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ, એ પ્રમાણેનું કલેક્ટર શ્રીએ અમને સૂચન કરી અને દરેક વસ્તુઓ વસાઈ અને લાયસન્સ રિન્યુ કરવાની બાંયધરી આપી. જે રીતે ફાયર સેફ્ટીની અંદર એક હજાર લીટરનો પાણીનો ટાંકો, હોજરી લગાવી, પાંચ બસો કિલોનો પાણીનું પીપળું નીચે મૂકવું, સાડા ચાર કિલોનો એસઓ ટુનો બાટલો, સીઓ ટુનો બાટલો અને બીજો એબીસીનો છ થી નવ કિલોનો બાટલો રાખવો.